શહેર ખાતે ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા પોતે ડૉક્ટર તરીકે વ્યવસાય કરે છે અને તેમની સાથે તેમના રિલેટિવ યોગેશ ઇટાલિયા પણ આ વ્યવસાયમાં મદદરૂપ હતા. અને અનિલભાઈ ફરિયાદીના જે કોઈ વ્યવસાય દરમિયાન જે રૂપિયા આવતા હતા એ રૂપિયાનો સમગ્ર વહીવટ યોગેશ ઇટાલિયા પોતે સંભાળતા હતા. અને આ ફરિયાદીએ તેમના ઉપર જે વિશ્વાસ મૂકેલો એ વિશ્વાસ અનુસંધાને તેમણે જે પૈસા મેળવેલા હતા એ તમામ પૈસા પોતે પોતાના અંગત ઉપયોગમાં લઈ અને હાલના ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા સાથે 4 કરોડ 92 લાખ રૂપિયાની છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે, જે અનુસંધાને આરોપી યોગેશ ઇટાલિયાની ધરપકડ કરવામાં આવેલ છે.
સર, આજે 4 કરોડ રૂપિયા છે એ ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે આરોપી?
આરોપીએ પોતાના તથા પોતાના પરિવારના અન્ય લોકોના નામે મૂવેબલ પ્રોપર્ટી, ઇમૂવેબલ પ્રોપર્ટી પોતે ખરીદ કરેલ છે.